જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આપ સૌની માટે લઈને આવી છું કાજુ કરીનું શાક. આ પહેલાં પણ મેં મારી ચેનલ ઉપર કાજુ કરીના શાકનો વિડીયો અપલોડ કરેલો છે. એમાં વન મિલિયન કરતાં પણ વધારે લોકોએ એને પસંદ કરેલો છે, તો એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી અલગ રીતથી આપણે કાજુ કરીનું શાકની રેસીપી લઈને આવી છું. તો એકદમ હોટલ કરતાં ટેસ્ટી અને ઓછી સામગ્રીમાંથી બની જતું આ કાજુ કરીનું શાક તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા આપણે ક્રીમ કે મલાઈનો ઉપયોગ કર્યા વગર એક સિક્રેટ સામગ્રીથી આ શાક બનાવીશું, તો આપણું શાક એકદમ હોટલ કરતાં પણ ટેસ્ટી બનશે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. કાજુ કરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે ત્રણ અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટા કટકામાં કટ કરી લીધી છે, એ ઉમેરી દઈશું. ત્યારબાદ અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાં પણ લઈ લીધા છે. અહીંયા મેં ત્રણ લીલા મરચાં, દસથી બાર લસણની કળી અને અડધો ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. એક તમાલપત્ર, બે નાના તજના ટુકડા અને બે લવિંગ લઈ લીધા છે. પચાસ ગ્રામ જેટલા કાજુ લઈ લીધા છે, એ પણ આપણે ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે આપણે ચેડવી લેવાની છે. થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને આ બધું સરસ રીતે જલ્દીથી ચડી જાય. આ બધી વસ્તુ સરસ રીતે નરમ ન થઈ જાય ત્યાં સુધી એને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર સાંતળી લેવાનું છે. ચારથી પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. અહીંયા ચારથી પાંચ મિનિટ બાદ આપણા આ ડુંગળી અને ટમેટાં બધું સરસ રીતે એકદમ નરમ થવા લાગ્યું છે, તો એમાં આપણે થોડી હળદર ઉમેરીશું. ફરી એકવાર મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આ ડુંગળી, ટમેટાં અને કાજુને સરસ રીતે ચડવા દેવાનું છે. ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. આ કાજુ કરીના શાકમાં ગ્રેવી બનાવવાની જ ખૂબી હોય છે, તો તમે આ રીતે ગ્રેવી બનાવશો તો તમારું કાજુ કરી એકદમ ટેસ્ટી બનશે. ઢાંકણ ઢાંકીને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. બધું સરસ રીતે ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. હવે અહીંયા આપણા ડુંગળી અને ટમેટાં સરસ રીતે ચડી ગયા છે, તો હવે આ મિશ્રણ આપણે ઠંડુ કરીને ગ્રેવી પીસી લેવાની છે. તો આ એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ મિક્સર જારમાં પાણી ઉમેર્યા વગર આપણે આની ગ્રેવી પીસી લઈશું. એકદમ સ્મૂથ ગ્રેવી બનાવી લેવાની છે. તો આને આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે આગળ કાજુ કરીના વઘારની રીત જોઈ લઈએ. એના માટે આપણે કડાઈમાં બે મોટા ચમચા તેલ લઈ લઈશું. તો સૌથી પહેલાં આપણે એમાં કાજુ ફ્રાય કરી લેવાના છે.
તો અહીંયા અમે પચાસ ગ્રામ જેટલા કાજુ લીધા છે. એને હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. બધી બાજુથી ફેરવતા જઈને હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે સાંતળી લઈશું. ગેસની આંચ આપણે અહીંયા ધીમી જ રાખીશું. કાજુને ફ્રાય કરતાં માત્ર ત્રીસથી ચાલીસ સેકન્ડ જેટલો જ સમય લાગે છે અને તેલ વધારે આપણું ગરમ ન હોવું જોઈએ. અહીંયા આપણા કાજુનો કલર હલકો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એને કાઢી લઈશું. તો આ રીતના આપણે હલકો કલર ચેન્જ થઈ ગયો ત્યાં સુધી સાંતળી લીધા છે. તો હવે આપણે એ જ તેલમાં શાકનો વઘાર કરી લઈશું. સૌ પ્રથમ આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું, ત્યારબાદ થોડી હિંગ ઉમેરીશું. અહીંયા મેં બે ચમચી જેટલા આદુ મરચાંને લસણને ક્રશ કરીને લઈ લીધા છે, એ ઉમેરી દઈશું. એને એક મિનિટ માટે સાંતળી લઈશું. હવે અહીંયા આદુ મરચાં અને લસણ સરસ રીતે સંતળાઈ ગયા છે, તો એમાં આપણે ક્રશ કરેલી ડુંગળી ઉમેરીશું. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને ક્રશ કરીને લઈ લીધી છે. થોડું અહીંયા આપણે ડુંગળીના માપનું મીઠું પણ ઉમેરી દઈશું, જેથી કરીને જલ્દીથી સંતળાઈ જાય. ગ્રેવીમાં મીઠું ઉમેરેલું છે એટલા માટે ધ્યાનથી એડ કરવું. અહીંયા આપણે કાજુ કરીમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું. ઘણા લોકો કાજુ કરી બનાવવા માટે ક્રીમ કે મલાઈનો ઉપયોગ કરતા હોય છે. અહીંયા આપણે ક્રીમ કે મલાઈનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. અહીંયા આપણે ઘરનું બનાવેલું એકદમ મોળું દહીં હોય એનો ઉપયોગ કરીશું. તેના માટે આપણે ત્રણ ચમચી જેટલું દહીં લઈ લઈશું. અહીંયા તમે આ રીતે દહીંનો ઉપયોગ કરીને બનાવશો તો તમારું કાજુ કરી એકદમ હોટલ કરતાં પણ ટેસ્ટી બનશે અને ખબર પણ નહીં પડે કે આમાં ક્રીમ કે મલાઈનો ઉપયોગ નથી કર્યો. અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીશું અને અહીંયા આપણે આ દહીંને સરસ એકદમ એકદમ લીચું બનાવી લેવાનું છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે એકદમ મોળું દહીંનો જ ઉપયોગ કરવાનો છે, ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા આ રીતે એકદમ લીસું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા આ રીતનું આપણું દહીં તૈયાર થઈ ગયું છે. આ રીતનું હોવું જોઈએ. અને આગળની પ્રોસેસ જોઈ લઈએ. ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે અને એકદમ નરમ પડી ગઈ છે. આ રીતની સરસ રીતે ચડી ગઈ છે. તો હવે એમાં આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં થોડીક હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું તીખું મરચું અને અહીંયા મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે આ બધું સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી દઈશું. બધા મસાલા મિક્સ કર્યા બાદ આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી એ સરસ એકદમ સ્મૂથ પીસી લીધી છે, એ ઉમેરી દઈશું. અહીંયા આપણે આમાં થોડું પાણી ઉમેરીને એ પાણી પણ ઉમેરી દઈશું. હવે આ બધા મસાલામાં ગ્રેવીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગ્રેવીને આપણે સરસ રીતે મસાલામાં મિક્સ કરી લીધી છે. હવે એને આપણે ધીમા ગેસ ઉપર ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું.
વચ્ચે વચ્ચે એક બે વાર ચલાવતા રહીશું. અહીંયા આપણે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે, તો ધીમા ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દઈશું. હવે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. સરસ રીતે આપણી ગ્રેવી ચડી ગઈ છે. અહીંયા આપણે આ ગ્રેવીમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે આને ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. હવે અહીંયા ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. તો હવે આપણી ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એમાં આપણે જે આપણે દહીંનું બેટર બનાવીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું. અહીંયા આ રીતે દહીં ઉમેરશો તો તમારે ક્રીમ કે મલાઈનો બિલકુલ ઉપયોગ નહીં કરવો પડે અને એકદમ આપણી ટેસ્ટી ગ્રેવી બનશે. ફરી એકવાર મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું. ત્યારબાદ અહીંયા થોડી આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું અને આપણે જે કાજુ ફ્રાય કરીને રાખ્યા હતા એમાંથી આપણે આઠથી દસ કાજુ રાખીને બાકીના બધા આપણે ઉમેરી દઈશું. આઠથી દસ કાજુ આપણે ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણું આ કાજુ કરીનું શાક ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. દહીં નાખ્યા બાદ આપણે ફરીથી એક મિનિટ માટે થવા દઈશું, વધારે નથી થવા દેવાનું, માત્ર એક મિનિટ માટે થવા દઈશું. ત્યારબાદ આપણું આ ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ જશે. હવે અહીંયા આપણું કાજુ કરીનું શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. જે રીતે હોટલમાં હોય છે એના કરતાં પણ ટેસ્ટી આપણું આ શાક ઘરે બનાવીને તમે ટ્રાય કરી શકો છો. હવે શાક તૈયાર થઈ ગયું છે, તો ઉપરથી આપણે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ શાક મેં ચાર વ્યક્તિઓ માટે બનાવ્યું છે. તમે આ રીતના માપથી બનાવશો તો ચાર વ્યક્તિઓ આરામથી ખાઈ શકે છે. આ શાકને તમે રોટલી, નાન કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. શાકને એક બાઉલમાં લઈ લીધું છે, તો એને આપણે ઉપરથી કાજુથી ગાર્નિશ કરી લઈશું. દેખાવમાં એકદમ હોટલ જેવું અને ખાવામાં પણ ટેસ્ટી એવું આપણું આ કાજુ કરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઓછી સામગ્રીમાંથી બની જતું આ કાજુ કરીનું શાક તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.